અને એણી લાવીને પછી એનો રસ કાઢ્યો. રસ કાઢીને
વારું જ પડે ને.
નાનું ને ઈ જડથી ભડકે.
અને ઈ મોટા હતા તે.
રામ જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને અત્યારે વાગી ગયા સાડા છ, છ ને ત્રીસ મિનિટ થઈ ગઈ. ને આજનો વ્લોગ તો આપણે જો હવે શરૂઆત કર્યો, કેમ કે આપણો વ્લોગ હવે સવારમાં આવશે, તમને પણ સાંજે કહી દીધું. તો અત્યારે જો અહીંયા ખીચડી બની ગઈ અને ભીંડાનું શાક બનાવવાનું છે. અને આ સાઈડ જો ઢોરા દવાનું કામકાજ હાલે. અને મોટા ભાઈ આવ્યા છે પાણી વારી, ઘઉંમાં પાણી વારવા ગયા હતા. જય માતાજી.
રામ રામ, જય માતાજી.
ભેંસ દોવા બેઠા એમને.
હવે ભેંસ દોવા માંડ્યા જો.
જો આ સાઈડે ભેંસ દોવાનું હાલે છે અને આ સાઈડે ભેંસ દોવાનું હાલે. અને અહીંયા આપણે ખીચડી થઈ ગઈ કમ્પ્લીટ અને ભીંડાનું શાક બનાવવાનું છે. જય માતાજી.
Jay માતાજી. હા, ગા દોવા બેઠા.
વારું જ પડે ને.
નોંધણું વારવું જ પડે ને, પાપ થાય. ગાયું ન દોવાય નોંધણા વગર.
બાપ એમ
હા, ફૂલલી છે પણ તોય ભલે તમે પાતળું દોયડું લ્યો, પડે નોંધણું વારવું જ પડે. નોંધણા વગરની ગા દોવી પાપ થાય. નોંધણું વારવું પડે. હાલો ગા દોવા.
જો હવે ગા દોવા બેસી ગયા હે.
હા, હાલો ગાયનું દૂધ ખાવા બધા.
આપણે તો ગાનું ગૌકરે કહીએ, ગૌકર સારું નહીં,
ગૌખર તો ક્યાંથી ગાનું?
બધા કામમાં ઉપયોગ આવે.
તમારા ઘરમાં તમે ગૌખર છાંટો ને એના જેવું ઉત્તમ કોઈ નહીં.
ગા હામી જપે તો માણા એમ નથી કેતા ગાના સુકન હારા.
હા,
અમારે ગાને આ ગા નીકળે એટલે ગામની બાઈ બધી રોટલા દે, પગે લાગે.
પગે લાગે. આ ગૌ માતાના દર્શન કરીએ.
મારે આ ગા આવી તે દૂધની કાયમ ટેવ એવી, પેલા રોટલી દઈને પગે લાગીને પછી શીરાવા બેવું, ત્યાં લગી શીરાવાનું નહીં. આ આવી તે દૂધની
હા, ગા લીધી. જો ભેંસ ભડકતી એટલે આપણે પડખે તો નથી ગયું.
હા, ઈ છે ને ઊભી ન રહે.
ને એ જડથી ભડકે. આ દેશી ગા છે.
ભેંસને કાંઈ નોંધણું વારવાનું ન હોય અને આ ગાને તો નોંધણું વારવું પડે, નકર છે ને હા, ઈ ઊભી ન રહે, પાટા બાટા મારે.
હા,
પાટા ન મારે, હોડલા હોય પણ તોય જો ગાયું ને નોંધણા વગર દોવી એટલે પાપ થાય.
ભીંસુને તો પાટા ન
ગાને નોંધણું ભલે જેવું તેવું વારો પણ વારવું પડે.
ખાણ મસ્ત વાસળી ખાય છે.
વાસળી જોઈ હાયરો હાયરો ખાય.
એ આયરે આયરે ખાય છે, એને માં આયરે ખોર ખાવા શીખી જાય છે ને એટલે એને માં આયરે ખોર ખાય.
હા, ફાટીને એમ થાય કે મારે ખાવું છે.
ખાવા શીખે એટલે તેને માં આયરે ખાવાનું જ હોય. ખોર ધરાય ત્યાં લગી, ખૂટે ત્યાં લગી એને ખાવાનું.
સાસ એક આંતરા ફેર થાય છે ને,
થાય છે કાતરા હો.
એક દી જવાર દેવાનો હોય.
આજ જવારી કાલ ફેર નાખવાની.
હમ
અમે ગાના દૂધની સાસ કરી,
એમને મસ્ત માખણ હોત થાય ને મસ્ત.
ઘી ગાનું જ હોય.
હા, આપણે ઓલો મહેશ બનાવી એ ગાનું ઘીનું
હા, એ ગાના ઘી ની અમે સાસ તો ભૂરાની એને ભેંસના દૂધની ન ભાવે, એ દૂધ ન ખાય ભેંસનું, એ ગાનું જ ખાય.
ન ફાવે. હા, ગાનું ખાય.
ગા દૂધ પીવે ત્યારે ગાનું દૂધ ખાવાનું, ભેંસનું નહીં ખાવાનું. એમ કે મારા હાથ ગાનું દૂધ રાખજો. એમાં ગાનું દૂધ ભેંસ જેવું જ છે, મીઠિયાર એટલે જ તમને ભેંસનું ગાનું ખાવ ખબર ન પડે.
હા, ગઈઠા વખત ને આવી રીતના દોતા હતા.
આપણે તો આ પેલા ની દોવા, એ જે દૂધના દોવા શીખા તે દૂધ આવું જ દોવાનું. આ તો હાથ ઓલો થઈ ગયો એટલે મુઠ્ઠીએ દોવું.
હમ
આ એક હાથે તો આમ જ દોવું મુઠ્ઠીએ. પડી તે દૂધનો અંગૂઠો દુખાઈ ગયો, વળતો ના.
એટલે ક્યાં રખડતો? દડે રમવા ગયો તો? હે
ઓલા બેન વડોદરા વાળા બેન નું નામ શું?
ચંદ્રિકા બેન.
હાલો ચંદ્રિકા બેન, ગાયનું દૂધ ખાવા. જય માતાજી. ચંદ્રિકા બેન ને જાજા રામ રામ.
હા
ચંદ્રિકા બેન આવજો અમારે ગાયનું દૂધ ખાવા, ગાયની છાશ ખાવા, ગાયનું ઘી ખાવા.
હા, વડોદરા થી આપણને મળવા આવ્યા હતા ને બેન નું કે હે.
હા, વડોદરા વાળા બેન ને હું બીજાને તો ઓળખતી નથી, નકર હવ હું ને કહું, પણ ઓળખું આને તો બધાને મુલાકાત થઈ ગઈ એટલે એ બધાની તો આપણી મુલાકાત થઈ, આપણા ઘરે આવી ગયા, ચા પાણી પી ગયા, એટલે એને કહી શકું ને બીજાને બધાને જે જોવે એને કહું હાલો ગાયનું દૂધ ખાવા, ગાયનું દૂધ ખાવા.
હા, પછી બધાને ઓળખે નીકળે. હા હા, ગાયનું દૂધ ઘણો ઉપયોગ આવે બધે.
હા, ગાનું દૂધ ખાવા લો, ગાનું ઘી ખાવા, ગાની છાશ ખાવા, બધા મિત્રોને કહેવાનું હોય ને.
ચંદ્રિકા બેન ને જાજુ ખાસ કહેવાનું.
ભાઈ તો અહીંયા આવી ગયા એટલે ઓળખાણ નીકળી ને આપણે.
હા, એ તો ઓળખે, ઓળખાણ થઈ ગઈ ને આવી ગયા મુલાકાત કરી ગયા એટલે એની જાજુ પૂછડું કાઢી જ લે.
હા, શું લાવી હે માનસી? એમાં શું લાવી?
એમાં ચોખાનું ચોખામાં દાળ નાખી દીધી, ખાય.
ખાઈ લીધું હતા કતારમાં?
દાળ ભાત ખાતી.
હે, દાળ ભાત ખાઈ લીધા?
હમ
અંદર હાલો.
હે
ફઈબા આયા હતા ને,
હા હા, ફઈ આયા એસી બોન.
ફઈબા આયા. હા, ફઈબા આયા હતા.
એમને પણ જો ચેનલ બનાવી છે કાનજીભાઈ વ્લોગ, એની ચેનલને પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, ગાય માતા દોઈ લીધા.
જોઈ નાખી ગા. હવે વારુંનું રાંધવાનું.
હા, હવે ચા બનાવો. હાલો બધા મિત્રો ચા પીવા, તાજા દૂધનો.
હા બોલ,
આમાં છોડી ગયો ને ઈ
હા,
હા બોલ,
બોલશે.
તાજા તાજા દૂધનો.
પણ કરજો.
બોલી જા. બોલ.
અંદર હાલો, વટાણા ખાઈ. અહીંયા મારા દાદા બેઠા હે.
હા, જો અહીંયા દાદા બેઠા છે.
અહીંયા મારા દાદા બેઠા હે.
જય માતાજી. બીમાર પડી ગયા તો હમું આવી ગયું. હા કોણ આવ્યું તારે?
હમ
કોણ આવ્યું?
નહીં, હાલો અંદર. પપ્પા, પપ્પા, માયા हो गया.
રામ રામ, જય માતા.
રામ રામ ને જય માતાજી. માયક કાંઈ ભરાયું થોડી?
તમારે બોલવાનું એટલે
ખાવું કે બોલવું?
એ ખાતું જવાય.
ये માઈ ખાતું.
શું મગફળી ખાવ? વિડીયો ચાલુ જ છે.
જય માતાજી.
હમ
પાણી વારવા ગયા હતા.
હમ.
મને ટાળી દે નહીં.
જો આ માનસીબેન નનકા હતા ને એનો ફોટો ભૂપતભાઈ.
અને મોટા હતા તે દૂનું.
એ મોટા નહીં, નનકા હતા.
એ મોટા હતા
ભોલાના છે બધા.
હા, ભૂપતભાઈ ના જો ફોટા.
તે એમાં મારા આવે.
એમ
અમાર ત્રણેયના જો આમાં ફોટા.
ભાણું ભાઈ આયા ને તે બોન ને મસ બનાવતા આવડતું નહીં, તે પછી અયણી અયણી લઈ આવી અને અયણી લાવીને પછી એનો રસ કાઢ્યો, રસ કાઢીને પછી રૂની વાઈટ પલાળી, રૂની વાઈટ પલાળી અને પછી હુકવી,
હા
બા કેવું થઈ ગયું?
પછી કકડી અસલ થઈ જાય ને પછી પાછી ઘીમાં ગાના ઘીમાં વાઈટ પાછી પલાળી, પછી ગાનું ઘી હારી પેટ નાખ્યું, પછી કોરી તાવડી લૂસીને ધોઈને અસલ મૂકી, પછી એની મૈસ વરે ને આ ઈ મૈસ પાડી. આ મૈસ કદાચ તમે ગમે એટલા રૂપિયા ભરો ને તોય મૈસ આ ન મળે. હા, આ મૈસ એવી.
આમાં ક્યાં ક્યાં
એમાં શું નાખ્યું બીજું?
બીજું કઈ નઈ, ગાનું ઘી
ગાનું ઘી ને અયણી.
અયણી.
આમાં દેખાતું નથી.
જો અહીંયા માનસીબેને મય
હા, અમાર માનસુબાને લપેડા કરી દીધા.
એટલે મુહૂર્ત કરી નાખ્યું.
હાલે બોન ને દે.
બસ આપ તો કરી દ્યો.
મારા હાથ જ એવા કારા, હું શું સાફ કરી દઉં?
ઈ ના ઓલા હાથી.
એ હાથ એવો બગડેલો શું જો, એટલે કહું
પણ મારી મમ્મી ન કરી દેતી.
તું મને ક્યાંય બટા અડી જાતો ને કારો બિલાડા જેવો થઈ જાય.